હેલો માનનીય અંજલી બેન નમસ્કાર હું ગૌરક્ષા ધર્મેશ ગામી બોલું છું સાહેબ ખુબ દુઃખ થયું આ સમાચાર સાંભળીને કે માનનીય રૂપાણી સાહેબ જે રીતના ગુજરાતની સેવા કરી જે રાજકોટ માટે કર્યું છે એમ્સ છે જીવદયા માટે કર્યું છે ગૌરક્ષા માટે કર્યું છે એમની શ્રદ્ધાંજલિ બાબતના જો બિલ નું આ રીતના થાય પાર્ટી પરિવાર પર સોપે કે સોંપની કરે એ દુઃખ ની બાબત છે આ ભોગવી લેવું કેમ કે શ્રદ્ધાંજલિ માં લાખો લોકો આવ્યા છે લોકોની સંપત્તિ હતી તો ચોક્કસ પાર્ટી ભોગવી લેવું જોઈએ ગુજરાત માટે ઘણું બધું કરી ગયા છે અને પાર્ટી માટે વર્ષોથી કર્યું છે હા છેક સુધી પાર્ટી માટે જ આ લેટ થયું લંડન આવવાની એ પાર્ટી માટે જ લેટ આવ્યા છે હા એ જ ને એટલે પાર્ટી આ કામ કરવું જોઈએ સિમ્પથી છે અમને અમે એટલા યોગ્ય નથી બાકી આ યોગ્ય નથી પાર્ટી કરવું જોઈએ આ કામ એટલે અમારી સંવેદના હતી એટલે આપ સાહેબને ફોન કર્યો કે ભાઈ અંજલિબેન રૂપાણી સાહેબ ને ફોન કરી લો જી જય ગૌ માતા હા